જય ગિરનારી. Very good morning. કેમ છો બધા? હું પણ એકદમ બરાબર છું. વાહ, કોઈને કંઈ કહેવું છે કે ડાયરેક્ટ વાર્તા ચાલુ કરું? હા, બોલ, ચાલ, શું કહેવું છે તારે? આવી જા, ઝડપથી આવી જા. આવો, શું કહેશો?
દીદી, મને કશું નહીં આવડતું.
કેમ, સ્કૂલમાં નહીં આવડતું કે અહીંયા નહીં આવડતું?
અહીંયા બી નહીં આવડતું ને સ્કૂલમાં બી નહીં આવડતું.
તો આવડે જ ને, આ બધાને આવડે, તને કેમ ના આવડે? મહેનત કરવાની હો. આ બધા જેવા છે ને એવી જ તું છો, એના કરતાં પણ વિશેષ છો. ભગવાને આપણને બનાવ્યા છે ને, તો આપણને અંદર ભગવાન જેવા જ ગુણો હોય, હે ને? એટલે બધું આવડશે હો ને. ચાલો, બેસજો. જો, આ વંદના એમ કે છે મને કશું નહીં આવડતું, આ બધાને આવડે છે એવું એને નથી આવડતું એવું કે છે. એવું બીજાને કોને કોને થાય છે? કોને થાય છે? અચ્છા, એકને થાય છે. જુઓ, આવું કશું જ નહીં વિચારવાનું, આપણને બધું જ આવડે છે, હે ને? આપણને બધું જ આવડે છે. એકવાર એક શિલ્પીકાર મૂર્તિ બનાવવાનું કામ કરતો હોય ને એ, અને એ એક પથ્થર ઉપર ટાંકણું લઈ, હથોડી લઈ અને મૂર્તિ ઘડતો હતો. એમાં એક નવયુવાન આવ્યો અને નવયુવાને પૂછ્યું કે ભાઈ, તમે આ શું કરો છો? તો કે હું મૂર્તિ ઘડું છું. તો બોલે, મૂર્તિ જેવું તો કંઈ દેખાતું નથી, આ તો ખાલી પથ્થર છે. બોલે, ઓલરેડી આ પથ્થરમાં મૂર્તિ છે. તો મને તો દેખાતી નથી. મૂર્તિકાર કહે, મને દેખાય છે ને, અંદર છે. તો બોલે, કેવી રીતે બહાર આવશે? તો બોલે, વધારાનો પથ્થર બહાર કાઢવો પડશે. ઓલરેડી પથ્થરમાં મૂર્તિ છે જ, પરંતુ વધારાનો પથ્થર જે છે એ ત્યાંથી હટાવીશ તો જ મૂર્તિ દેખાશે. એમ આપણા અંદર આપણે ઓલરેડી સર્વશક્તિમાન છીએ, ઓલરેડી આપણા અંદર બધું જ પડ્યું છે, હે ને? જો વિવેકાનંદજી હતા તો એ પણ આપણા જેવા જ હતા, બે હાથ, બે પગ, બધું આપણા જેવું હતું ને. કદાચ અત્યારે જે ટેકનોલોજી છે એવી તો ત્યારે કશું કંઈ હતું જ નહીં. અત્યારે તો કર લો દુનિયા મુઠ્ઠી મેં, હે ને? તમારે કંઈક જોવું હોય કે દીદી, અમારે પરીક્ષા લક્ષી કંઈક જોવું છે, તો તમે એમને કંઈક બતાવો ને, એટલે તરત જ આપણે યુટ્યુબ વાળી આપણી ટીવી છે ને, આપણું ટેલિવિઝન જે છે એ સ્માર્ટ ટીવી છે, એટલે એમાં બધું જ હોય, એટલે ફટ કરતાં તમે જોઈ લો છો કે આનો આન્સર અહીંયા છે, આનો પ્રશ્ન અહીંયા છે, બધું તમને જોવા મળે છે. તો ત્યારે તો એવું કશું નહોતું, તોય વેરી ઇન્ટેલિજન્ટ પર્સન સ્વામી વિવેકાનંદજી મહારાજ. તો આપણે પણ એવા છીએ દેખાવથી, પણ અંદરથી એણે એના અંદર જે છુપાયેલી શક્તિઓ એને બહાર કાઢીને આપણે શું કરીએ છીએ? મને તો કંઈ નથી આવડતું, હવે હું શું કરીશ?
બેઠા રહીએ છીએ ને, હવે પરીક્ષા આવી, હવે હું શું કરીશ, મેં તો હોમવર્ક કર્યું નથી. ટીચર જ્યારે જ્યારે મને કહેતા હતા લે હોમવર્ક કરીને આવજે, હું હા પાડતી હતી, પણ મેં તો કોકની નોટ લઈને કોકને બતાવી દીધી હતી, હે ને? આવું કરતા હોઈએ છીએ ને. તો સ્વામી વિવેકાનંદજીના જેવી આપણા અંદર પણ શક્તિ છે, અમોઘ શક્તિ ભગવાને આપણને આપી છે. વિવેકાનંદજી મહારાજ, ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, બધાના અંદર કેટલા કેટલા ગુણો, એ બધા ગુણોને વિકસાવવા પડે, મહેનત કરવી પડે. એટલે કહું ના, લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલો કી કભી. એટલા માટે હંમેશા મહેનત કરતા રહીએ અને બીજાને પણ આપણે મહેનત કરાવીને અને એને એના પગભર થવા માટેના પ્રયત્નો કરીએ. તો એકબીજાને આપીએ સહકાર તો થાય સૌનો.